ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરૂચ સ્થિત વીસીટી મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે હાજી ઉસ્માન ગની પટેલ સ્કોલરશીપ એવોર્ડ ઉજવણી કાર્યક્રમ યોજાયો. ભરૂચની વીસીટી મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચ ખાતે તારીખ 06/02/2025 ને ગુરુવારના રોજ કોલેજમાં હાજી ઉસ્માનગની પટેલ સ્કોલરશીપ એવોર્ડ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિશ્રી તરીકે જનાબ મોહમ્મદ સોહિલ ઉસ્માનગની પટેલ, તેમના માતાશ્રી અને બહેન સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મરહુમ હાજી ઉસ્માનગની પટેલના ભાઈ જનાબ યાકુબભાઈ જીવા અને જનાબ ગુલામભાઈ જીવાએ સહપરિવાર ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમમાં પધારેલા મહેમાનો તથા વીસીટી ટ્રસ્ટીશ્રીઓનું શાબ્દિક સ્વાગત પ્રોફેસર તસ્લીમબેન પટેલે કર્યું હતું અને પ્રોફેસર ઉસ્માન સરના જીવન ચરિત્ર વિશે ટૂંકમાં માહિતી આપી હતી. ત્યારબાદ શબાનાબેન પટેલ દ્વારા શિષ્યવૃત્તિ બાબતે PPT દ્વારા વિસ્તૃત માહિતી રજૂ કરવામાં આવી હતી. ઉચ્ચ અભ્યાસ પ્રાપ્ત કરનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીનીઓને પ્રેરણા મળે તેમજ આર્થિક રીતે સદ્ધર ન હોય તેવી વિદ્યાર્થીનીઓને આ શિષ્યવૃત્તિનો લાભ મળે તે હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો. જનાબ મોહમ્મદ સોહિલ પટેલ દ્વારા પોતાના પિતા સ્વર્ગસ્થ પ્રોફેસર ઉસ્માનગની પટેલ સાહેબના જીવન અને વ્યક્તિત્વની ઝલક આપવામાં આવી હતી તથા તેમણે સંસ્થાના આ સ્કોલરશીપ કાર્યક્રમને બિરદાવ્યો હતો. ત્યારબાદ HSC માં 70%થી વધુ ટકા મેળવનાર કોલેજની 50 વિદ્યાર્થીનીઓને મહેમાનો દ્વારા સ્કોલરશીપ સર્ટી આપી સન્માનિત કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ડો. ગર્વિષ્ઠા મેડમ દ્વારા આવનાર દરેક મહેમાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન આમેરા પટેલ તેમજ નસરીન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. Yakub Patel, Bharuch.
Valli charitable trust સંચાલિત વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં સ્કોલરશીપ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્કોલરશીપ મરહુમ હાજી ઉસ્માન પ્રોફેસર પટેલના નામથી એનાયત કરવામાં આવશે. આ સ્કોલરશીપનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે FY, BA અને બીકોમમાં જે વિદ્યાર્થિનીઓ નક્કી કરેલ ક્રાઇટેરિયામાં આવતી હોય અને એવી વિદ્યાર્થીનીઓ કે જે ખરેખર પ્રતિભાશાળી છે અને એવી વિદ્યાર્થીનીઓ કે જે આર્થિક રીતે પછાત છે અને અભ્યાસથી વંચિત ન રહી જાય, તો એ ઉદ્દેશ્યથી આ સ્કોલરશીપ એનાયત કરવા જઈ રહી છે. આ સ્કોલરશીપ મરહુમ હાજી ઉસ્માન પ્રોફેસરના પુત્ર મોહમ્મદ સોહેલભાઈના હસ્તે એનાયત કરવામાં આવશે. કુલ 50 જેટલી વિદ્યાર્થિનીઓને આ સ્કોલરશીપનો આજે લાભ મળી રહ્યો છે અને આ જે સ્કોલરશીપ અપાઈ રહી છે એ કુલ 3,18,250 રૂપિયા જેનું એમાઉન્ટ છે અને આ એમાઉન્ટ સંસ્થા તરફથી આ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ સ્વરૂપે એનાયત કરવામાં આવી રહ્યું છે, જે ખરેખર સંસ્થા માટે ઘણી ગૌરવની વાત છે. Thank you.